ઝૂંપડાનું કટિંગ થઈ ગયું છે, બરોબર?
તો ચપલાનું કામ પૂરું થઈ ગયું છે ભાઈ.
ભરતભાઈનું બ્લોગ જોતા હશો.
ઝૂંપડું હવે પૂરું થઈ ગયું છે. તો શું કે મારી સો સબસ્ક્રાઈબરની આસપાસ યુટ્યુબ ફેમિલી અને જે બ્લોગ જોવા આવ્યા એ પણ મજામાં જ હોય ને ભાઈ. તો મિત્રો, ગયા બ્લોગમાં આપણે મજૂરભાઈ ભેરા મુકેશભાઈ ગીરીનું આપણે ઝૂંપડું જોવા ગયા હતા, બરોબર? તો આપણા મોટાભાઈ અનિલભાઈએ કીધું હતું કે આપણે એની ફૂલ નહીં તો ફૂલની પાંખડી જેવી મદદ કરશું. તો હાલો આપણે આજે એનું સ્ટ્રક્ચર બનાવવામાં મદદ કરવાની છે, બરોબર? તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને મજૂરભાઈની ટીમના માણસ પહોંચી ગયા છે. રામ રામ ભાઈને, કેમ છે?
શાંતિ હાવ ભાઈ.
તો સારું લ્યો, હાલો હાલો તો બનાવી નાખવું ને.
હો બંગાળી નાખે આવ.
હાલો ભૂકા કાઢી નાખી, બરોબર?
હમ
તો મારે ઘોડવું પડ્યું.
વિશાલભાઈ ઠાકોર.
એમ નહીં, અમે થોડીક સેવા કરી તમારી હારે, એટલે આપણે એને કામ પહોંચ્યું છે.
ફૂલ નીચે ફૂલની પાંખડી જેવી, બરોબર? અને આપણે પાપલા જેવા ચશ્મા પહેરી લીધા છે, મોતિયામાં આવે એવા. અમારા અવાજ હોય ભાઈ ફેબ્રિકેશનમાં.
આ સ્ટાઇલ શીખવી છે હો મારે. આ સ્ટાઇલ શીખવી છે હો મારે.
जलवा है हमारा यहाँ।
મિત્રો, તો ફાઇનલી ઝૂંપડાનું કટિંગ થઈ ગયું છે, બરોબર? અને હવે આપણે શું કરવાનું છે આમાં?
હવે આનું સ્ટ્રક્ચર ગોઠવી સ્ટ્રક્ચર ગોઠવી નાખી.
હા, ઓકે, હાલો.
તો ચપલાનું કામ પૂરું થઈ ગયું છે ભાઈ. હવે પાઇપમાં હોલ કરી અને ઝૂંપડું ખાલી ઊભું કરવાનું છે આપણી દુકાને હો.
ઘર ભેગું થાને ભાઈ.
મિત્રો, ફાઇનલી ચા નો ટાઈમ થઈ ગયો છે, બરોબર? હાલો ચા પી લઈ. ચા વિના મને ચેન પડે નહીં, મન મારો મૂંઝાય રે.
પીતા રહેજો, ચા છે.
તો મિત્રો, આપણે છે ને અમિતભાઈના પ્લાન મુજબ, બરોબર, ઝૂંપડાનું સ્ટ્રક્ચર બનાવવાનું છે, બરોબર ને અમિતભાઈ?
રેડી.
તો અમિતભાઈ કરતા હોય એનું કામ, તો આપણે એના પ્લાન મુજબ જ આપણે બનાવવાનું છે અને એની મદદ કરવાની છે. કહી દો તો કાંઈક મિત્રોને, કહી દો ને કાંઈક ભાઈ. હવે
પછી મને જરીક ઘોકે ચડી જાય તો હું ટીંગાઈ રહી. વાહ ઉમાં પછી વાહ એમને ટીંગાતો રહી, આમથી આમ ને આમથી આમ. ત્યાં કોઈ કોઈ ઓલા કે કઈ ધ્યાન નહીં દે મને.
અરે ના ભાઈ ના, મજા કરો.
મોજ કરો ને ભાઈ, આપણે કમ્પ્લીટ જ કરશું, હાવ કાંઈ ઘટવા નહીં દે.
હલો મૂકી દો મોટા ભાઈ. ઓરિજિનલ દેશી માણા છે હો ભાઈ અમિતભાઈ. કાંઈ ના આવે આપણું ભાઈ. દેશી તમંચો આમ આમ જો એલ બનાવ્યો આમ જો.
ઈ ભાઈ અમિતભાઈ, ભાઈ વદરની હસ્તી.
હાલો બીજો એલ મારી દો ભાઈ.
બાકી અમે બનાવ્યું હોય તો અમારો વળી પાછો પ્લાન અલગ થઈ ગયા, એટલે એના પ્લાન મુજબ આપણે હાલવાનું છે, બરોબર?
બાકી ઝૂંપડું ઊભું આપણી દુકાન આમ કરવું જો.
બરોબર ને અમિતભાઈ?
अच्छा।
મિત્રો, અમિતભાઈ વગા ચશ્મા વેલ્ડિંગ કરે હો.
રેવા દો, રાતના પછી કોક રેતી નાખતો એવું થાય હો.
ભાઈ એ આમ જોવો, એને આદત હોય વેલ્ડિંગ નો, આમ રોડ અડે ને રોડ તે આખો જ આમ સુસરી કરી જવાની હોય, કાંઈ ના થાય.
અરે હવે એ તો
માણસ તો ગઈઢા કાઢા પાછા વળે, આ ગઈઢાનો અનુભવ. રોડ હતો ને રોડ કાંઈ સુસરી કરી જવાની હોય, તો આમાંની શું જરૂર પડે?
આમાં શું જરૂર પડે? આમાં શું જરૂર પડે?
ચશ્માનું મેં કીધું ભાઈ હું આ નવરા બેઠો હું આલ્યો પહેર્યો તો ચશ્મા ના લીધા એને. સુરેશભાઈ આવી ગયા છે પાણી દેવા અને આપણા
હિરેનભાઈ
હિરેનભાઈ પાણીની આપને સુવિધા આપે છે. શું કેવું તમારો બાકી?
પાણી પીતા રહેજો, ઉનાળો હાલે છે.
ઉનાળો હાલે છે અને તમારા શેઠ ક્યાં?
સાગર શેઠ.
હા, પ્લાને છે એમ ને. તમારે બે લાખ વાળી વાળી ચેનલમાં પ્રમોશન કરી નાખજો પોતાને, બરોબર?
कैसा लगा मेरा मजाक?
હાલો મિત્રો, લગભગ લગભગ ઝૂંપડું હવે પૂરું થઈ ગયું છે, બરોબર? હવે એને આપણે અહીંયા જરાક ઊભું કરીને ચેક કરી લઈ, પછી આપણે વાંધો ના આવે, બરોબર? અને આપણા અશ્વિનભાઈ પણ અહીંયા ઊભા જ છે. તો
તમને કેવું લાગે છે કામ? ભરતભાઈનું બ્લોગ જોતા હશો, કેટલા એસી નેવું સબસ્ક્રાઈબર.
હા, ફોક જેવા થઈ ગયા, હવે હોની આસપાસ પહોંચી ગયા છે.
બહુ મજા આવશે. ઝૂંપડું મસ્ત બનાવ્યું છે. તમને સારું લાગે છે કોમેન્ટ જરાક આમ લાઈક વાળી કરી દેજો.
ઓલો ડાયલોગ મારી દે તો હે મનુ દેવાય.
આમ
હા, જો જો હની સિંહ. હાલો તો મિત્રો, ફાઇનલી આપણે ઝૂંપડું ઊભું કરી લીધું છે. હવે આને જઈને સીધું માં ખોલવાનું જ છે આપણા અશ્વિનભાઈને. હવે લગભગ લગભગ હાવ કમ્પ્લીટ જ છે. હવે આમાં તાલપત્રીને એવું નાખવાનું છે અને અત્યારે લગભગ બપોર થઈ ગયા છે, બે એક વાગવા આવ્યા છે અને હજી બધાને જમવાનું પણ બાકી છે.
તડકો તો જુઓ, દોઢ વાગ્યાના ઉનાળાનો તડકો.
ભૂકા કાઢી નાખે એવો તડ. શું કે જમી લેવું ને અશ્વિનભાઈ?
થોડું ખાઈ લઈ, સવારનું કઈ નાસ્તો નથી કર્યો, એમાંય તડકો.
અમારે અમારા કારીગર ભાઈ વાત જ જવા દે, બાકાજી કે બોલાવી દે હો. અમારો વા વગર ચશ્મા વેલ્ડિંગ કરીને અમારો વારોય નથી આવવા દેતા.
વગર ચશ્મા વેલ્ડિંગ કરે. હા તો
હાલો તો હવે ફટાફટ અમે જમી લઈ, બરોબર?
હાલો મિત્રો, તો ફાઇનલી હવે અમે જમી લીધું અને તમારા ભાઈને જવાનું છે મેરેજમાં. તો હાલો હવે આપણે મજૂરભાઈ હવે આ ફિટ કરી આવશે મનસુખભાઈ ગીરીનું ઝૂંપડું ને આપણા ભાઈ છે એના ભેરા, બરોબર?
પંદરના ભાના દે દે ને.
હાલો.
ભલે ભલે, તમે આટલો બધો ટાઈમ દીધો, તમારો ખૂબ ખૂબ આભાર.
તો ભાઈ હે હજી વાંધો નથી.
હા.
Thanks. Love you.